ફેમિલી મિત્રો, અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ, જોઈ શકો છો. જો આ સરસ મજાની આપણી આ દુકાન છે હો ભાઈ. આ જુઓ તમે, આપણે અંદર આ સ્ટીકરને એવું રાખીએ છીએ, જુઓ તમે. હાલો મિત્ર, તો આપણે આ દુકાનની પાછળ એક બારણું છે, જોઈ શકો છો. જુઓ, આ બારણાની અંદર જુઓ ને તો મોટો વાડો છે હો ભાઈ. હા, મિત્રો, જોઈ શકો છો, જો આપણે આ વાડો છે, વાડાની પાછળ જુઓ મોટો જબર લીમડો છે ને લીમડા ઉપર આપણે આ ગોળો વાવીને ઉછેરી છે. જોઈ
અમારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત.
જય શ્યારામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાના ફુવારા હો ભાઈ. આ જો વરસાદ હમણાં રહી ગયો છે, વરસાદ હમણાં ખમિયા કરી ગયો છું હું. જો મિત્રો, વરસાદ ખમિયા કરી ગયો છે ને સરસ મજાના ફુવારા કેમ છો? હા, જય શ્રી મિત્રો, જોઈ શકો છો, જો આ લીમડો છે ને, લીમડાની ઉપર ગળો છે હો. આ તો આપણે ઉપર ચડીને આ ગળો પાડી, હા, તો પછી હેઠે પાડીને પછી હેઠે આપણે લાવીને વહેલા તારે એનો શૂટિંગ કરીશું, કારણ કે માથે લીમડા માથે તો એકલા કેમ આ શૂટિંગ કરવું? હા, પડવાની બીક લાગે. એટલે હવે આપણે નીચે ઉતરીને વહેલા તમને હું બતાવીશ ગળોના. હાલો મિત્રો, જુઓ તમે, આ આપણે ગળો, આ લીમડાનો ગળો પાડી હો ભાઈ. હા, આ અમરવેલ કે ગળો કે આના બે ત્રણ ચાર નામ છે, જોઈ શકો છો. જો તમે, સરસ મજાના જાડા વેલા આપણે લીધા છે, જુઓ તમે.
કેમ આ હંધોય નજારો ભાઈ, આ સીમનો નજારો હો ભાઈ, વાડીનો સીમનો. જો પવન કેવો મસ્તીનો ટાઢો બોળ આવે હો ભાઈ, મસ્તીનો સરસ મજાનો નજારો અને આ હંધોય જોરદાર છે હો ભાઈ. જુઓ તમે, હા, મોજ એટલે મોજ સીમમાં હો ભાઈ. હા, મજાની મેળી બનાવી, અહીંયા ઓડું બનાવ્યું સરસ મજાનું. જો વાંદરાનું મોર ઉછળાવીને તમને એમ લાગે કે વાંદરું ઊભું. હા, જુઓ.
મિત્રો, આ ગળોના વેલા અંગૂઠા જેવા જાડાને લાવી અને એના નાના નાના ટુકડા કરીને સાંજે તમારે એને પાણીમાં પલાળી દેવાના અને સવારે તમે આ ટુકડાને ગરમ કરીને પણ પી શકો અને ઠંડા પણ પી શકો. શ્રીરામ મિત્રો, તો આ મારી પાછળ જે આ લીમડા ઉપર તમને વેલા બતાય છે ને, એ ગળોના વેલા છે હો. હા, ગળો તમારે બહુ ગુણકારી છે, એમ ઇમ્યુનિટી વધારે, શક્તિ વધારે અને ડાયાબિટીસમાં પણ કામ લાગે એવા ઘણા રોગમાં આ ગળોના વેલા ફાયદાકારક છે. હા, આયુર્વેદમાં અમૃતા એટલે ગળો. હા, રોગ પ્રતિકારક શક્તિ એમાં છે, ઇમ્યુનિટી વધારે, સુગર લેવલ ઘટાડે છે અને ડાયાબિટીસમાં પણ ફાયદો કરે છે. આયુર્વેદમાં મહાન ગણવામાં આવે છે, અમૃત સમાન કહે છે. ને આ ગળો છે, આનું નામ છે ગળો. હિન્દીમાં આને ગિલોય કહે છે, ગુજરાતીમાં ગળો કહે છે. તો આ જય શ્રી રામ મિત્રો, તો આ ગળોને તમારે 12 મહિના સુધી જો ઉપયોગમાં લેવી હોય તો અંગૂઠા જેવી જાડી ગળો લઈ વેલા લાવીને એના નાના નાના ટુકડા કરીને એનો પાવડર કરી નાખવાનો, એટલે એક વર્ષ સુધી ચાલે. જય શ્રી રામ મિત્રો, તો આ ગળો છે ને વાત, પિત્ત, કફ ત્રણેય રોગમાં કામ લાગે, ઉપયોગ થાય. હા, વાત હોય તો કઈ રીતે લેવી, કેની હારે લેવી, પિત્ત હોય તો કેની હારે લેવી અને કફ હોય તો કેની સાથે લેવી. હા, વાત રોગ એટલે કે તમને જો વાયુ થતો હોય, પેટમાં ગેસ થતો હોય કે હાંધા દુખતા હોય, એને માટે આ વાત રોગ માટે ગાયના ઘી સાથે, ગાયનું ઘી એટલે અડધી ચમચી કે ચમચી ને 3-4 ચમચી ગિલોયનો રસ નૈણે કોટે સવારમાં લેવાનો. હા મિત્રો, જો તમારા પિત્ત રોગમાં, પિત્ત એટલે કે આપણા શરીરમાં ગરમી વધુ વધી જાય, ચામડીના કોઈ રોગ થાય અથવા પીળિયો થઈ જાય, આને માટે 4 ચમચ ગળોઈનો રસ ને 1 ચમચી શક્કર, શક્કર એટલે ખાંડની, ગોળની, પણ હાકર, હા, 1 ચમચી હાકર લઈ ને આનો ઉપયોગ. હા મિત્રો, જો કફ હોય તો કફમાં તમારે 4 ચમચ ગલોઈનો રસ, ગિલોઈનો રસ અને 1 ચમચ મધ આ મિક્સ કરીને પીવાનું. વાત, પિત્ત ને કફ આ જુદી જુદી રીતે જુદી જુદી વસ્તુ ભેળવીને તમારે આનો ઉપયોગ કરવાનો. આને મગજમાં એવું ઠસાઈ ગયું કે આ જમાનામાં જે કાંઈ ખેતીમાં ખાતર ને દવાઓ નાખે એટલે આ દેશી દવા, દેશી આયુર્વેદિક દવા કોઈ ફાયદો કરતી નથી. હા, આવું ખોટે ખોટું મગજમાં ઘૂંસું ગળી ગયું, પણ એવું કાંઈ નથી હો ભાઈ. હા, તમારે એની ઉપર વિશ્વાસ રાખવો જોઈએ અને મહેનતથી કાયમ માટેનો એનો પ્રયોગ પૂરો કરવો જોઈએ, એટલે ખરેખર તમને ફાયદો જ થાય. હા, જય શ્રી રામ મિત્રો. તો મારે એક કિડનીમાં રસી શરૂ થઈ ગઈ, તો પંજાબમાં એક બાપુ છે નિત્યાનંદ આયુર્વેદા, એની ચેનલનું નામ છે. તો હું એમાં યુટ્યુબમાં બોલ્યો કે નિત્યાનંદ આયુર્વેદામાં જો કિડનીમાં રસી થઈ હોય તો શું ઉપાય કરવો? તો એમાં એવું આવ્યું કે પુનર્નવાનો અર્ક પીવાનો. પુનર્નવા એટલે હું હિન્દીમાં પુનર્નવા થાય, પણ આપણા ગુજરાતીમાં આટોડી વેલા હાલે, ગુલાબી ઝીણા ઝીણા ફૂલ થાય. હા, તો આ હાટોડીનો જે દારૂ ઉતારે ને એવી રીતે એનો અર્ક ઉતારવાનો હોય, અને આ અર્ક દરરોજ 1 ગ્લાસ પાણીમાં 2 ચમચી દરરોજ પીતો. હા મિત્રો, તો વગર પૈસે આ મેં સારું કર્યું. હા, એટલે તમે વિશ્વાસને મહેનત કરો દેશી આયુર્વેદમાં તો ફાયદો થાય જ. જય સિયારામ ફેમિલી મિત્રો. તો આપણે સામાજિક, સાંસ્કૃતિક જુદા જુદા રાજ્યોમાં જઈને મોટા મોટા ધામો છે, મોટા મોટા પર્વતો છે, મોટી મોટી નદીઓ છે, આવા હંધાય વ્લોગ આપણે ઉતારીએ છીએ. હા, ને ક્યારેક ક્યારેક દેશી આયુર્વેદિક, હા, ને રેસીપી. તો ધાર્મિક, સાંસ્કૃતિક ને સામાજિક આવા વિડીયા જો તમને જોવાનું મન થાય ને તો આપણી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત. જય સિયારામ. આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીએ, ફરી મળીશું એક નવા વ્લોગમાં. આવજો.